જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ સ્વર્ગસ્થ નટુભાઈ માંડળભાઈ પરસાણા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ નરસિંહ જોશી, જય દ્વારકાધીશ. તો જે લોકો પર જોડાઈ રહ્યા છો વિડીયોને શેર કરી દેજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. તો સૌનું સ્વાગત છે. અને જ્યારે ધ્વજા ચડી રહી છે ત્યારે આપણે શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાય 5ના ચોથા શ્લોક પર છીએ. સાંખ્ય યોગો પૃથક બાલા પ્રવદંતી ન પંડિતા એકમપાસ્થિત શમ્ય ગુર્ભયો વિંદતિ ફલમ. હવે આનો હું તમને શબ્દનો અર્થ સમજાવું એ પહેલાં મારી સાથે જે છે એ અહીંયા દ્વારકાના જ તીર્થ પુરોહિત આમ આવી જાય આપણી સાથે છે. દ્વારકા મંદિરની અંદર ગુગળી બ્રાહ્મણની અંદર કાયમી ધ્વજા જે છે એ ચડતી હોય છે. કેટલાક યજમાનોની કાયમી ધ્વજા છે. તો આજની આજે ધ્વજા ચડાવનાર યજમાન છે એ તો નથી આવ્યા, પણ એમના જે અહીંયા તીર્થ પુરોહિત હોય છે એ ધ્વજાજી ચડાવે છે.
જય દ્વારકાધીશ. અમારા યજમાન શ્રી નથુભાઈ માંડળભાઈ પરસાણા પરિવાર જે અવિરત 16 વર્ષથી કાયમી ધ્વજારોહણ નિમિત્તે દ્વારકા મુકામે આવી રહ્યા છે, પણ આ વર્ષે સંજોગ અનુસાર તે આવી શકે એમ નથી, એટલે તેમના વતી તેમના તીર્થ પુરોહિત તરીકે હું ગૌરવ ઠાકર, જેમના ગોર તરીકે અમે બંને સાથે પૂજન કરી અને ધ્વજાજીની પૂજન કરી ધ્વજાજી ચડાવવા માટે અર્પણ કરેલા છે. સૌને જય દ્વારકાધીશ.
તો જેમ કે મેં કહ્યું એમ કે અહીંયા જે છે પરંપરા છે, જો યજમાન હાજર ના હોય તો પણ તીર્થ પુરોહિત છે એમની ધ્વજારોહણ કરી દેતા હોય છે. તો હવે ચોથા શ્લોકની અંદર જે આપણે વાત કરી કે ભગવાન શબ્દાર્થ શું છે ચોથા શ્લોકનો, કે સાંખ્ય યોગ એટલે કર્મનો ત્યાગ અને કર્મયોગ એટલે કર્મનો સ્વીકાર. આ બંને જુદા જુદા સ્વતંત્ર સાધનો છે એવું મૂર્ખા લોકો, બાલાહા, બાલાહા એટલે કે બાળક બુદ્ધિના મૂર્ખા લોકો કહે છે. પણ જે સ્થિતપ્રજ્ઞ છે, જે જ્ઞાની છે, જે તત્વજ્ઞાની છે, એ લોકો શું કરે છે, એ બંનેને એક સમાન એક સમાન જ સમજે છે. એટલે ભગવાન કહે છે કે બંનેમાંથી એકનો પણ સમ્ય ગુર્ભયો વિદંતે ફલમ, એટલે બંનેમાંથી જો એકનો પણ સારી રીતે આશ્રય કરવામાં આવે તો ફલમ, એટલે છેલ્લે ફળ તો મોક્ષનું મળી જ જાય. આપણી સામે જ આ તમે દ્વારકાધીશ મંદિરની શિખર જોવો છો, જવાના 3 રસ્તાઓ છે દ્વારકાધીશ મંદિરની અંદર. જો મારા જેવાના અહીંના લોકલને પૂછો તો 5 જગ્યાએથી તમે દ્વારકાધીશ મંદિરની અંદર જઈ શકો. તમને લોકોને મુખ્ય બે જ દરવાજાઓની ખબર, મને 5 દરવાજાની ખબર કે 5 જગ્યાએથી મંદિરની અંદર જઈ શકાય. પ્રશ્ન શું છે કે અંદર દર્શન કરવા દ્વારકાધીશનો. એવી જ રીતે ભગવાન કહે છે કે અમુક લોકો એવું માને કે કર્મનો જે પ્રશ્ન જે છે, અર્જુનને પ્રશ્ન છે કે કર્મ કરવું કે કર્મ છોડવું, જે પ્રશ્નની શરૂઆતથી પાંચમો અધ્યાય શરૂઆત, આખો જ પાંચમો અધ્યાય ચાલુ થયો છે. એટલે ભગવાન એને સમજાવવા માટે કહે છે કે મેઇન વસ્તુ ફળ શું છે કે દ્વારકાધીશના દર્શન કરવા. પછી તું 56 પગથિયાથી ચડીને જા કે તું મોક્ષ દ્વારમાંથી જા. અને જો પોલીસની લાગવગ હોય, પૂજારીની નહીં, હા પોલીસની, જો પોલીસની લાગવગ હોય ને, કારણ કે પૂજારી અમે તો જોયા છે લાઈવ, મારી આંખો જ હું તો જોતી હોઉં છું કે પૂજારી હોય અને એમને અહીંયા તો 29 પૂજારી છે દ્વારકાધીશ મંદિરની અંદર, તો વારાદાર પૂજારી સિવાય અન્ય પૂજારી હોય, એમના મહેમાનો આવતા હોય તો એકવાર એમણે અહીંયા પીઆઈ છે, પીએસઆઈ છે, ડીવાયએસપી છે, એમને કોઈને પણ જાણ તો કરવી જ પડે. એટલે પોલીસના જો હોય સગા તો તમે ફટાફટ વચ્ચેથી પણ તમને પ્રોટોકોલ વગર પણ ઘણી વખત દર્શન જે છે એ થઈ જાય, એવું પણ બને. એટલે પાંચેક જગ્યાએથી કોઈ ઝડપથી સહેલાઈથી દર્શન કરે, કોઈક હેરાન થતાં થતાં 2 કલાકે દર્શન કરે અને કોઈક જે છે એ શાંતિથી પણ દર્શન કરી જાય. પણ મેઇન આશ્રય દર્શન કરવાનો છે. આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની બ્લુ અને પીળા રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજારોહણ જે છે ખુલી ગઈ છે. અને આજની આ ધ્વજારોહણ સ્વર્ગસ્થ નથુભાઈ માંડળભાઈ પરસાણા પરિવાર દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. તો હું વાત કરી રહી હતી કે ભગવાન એવું કહે છે કે કર્મ છોડવું, કર્મનો ત્યાગ કરવો એટલે કર્મ સંન્યાસ એટલે કર્મને છોડી દેવું એવું નથી, અને કર્મ કરવું, કર્મયોગ એટલે કર્મ કરવું એવું જે છે મૂર્ખા લોકો સમજે છે. અર્જુનને કહે છે કે આધ્યાત્મ જગતની અંદર આપણે ત્યાં બે યાત્રાઓ કહી છે ભગવાને, એક શૂન્ય તરફ, એક પૂર્ણ તરફ. આ બે યાત્રાઓ જે છે કહેવામાં આવે છે. તમારી સામે તમે બે કેરેક્ટરને જોઈ શકો, એક તો કૃષ્ણ, એક તો બુદ્ધ. આપણે ત્યાં એવું માનવામાં આવે છે કે બુદ્ધ જે છે ભગવાન વિષ્ણુનો જ 10મો અવતાર છે. હાલાકી પુરાણોની અંદર કોઈ આપણે માનતા નથી, એટલે સનાતન હિન્દુ ધર્મ જે છે સહર્ષ સ્વીકાર જેટલો રામનો કૃષ્ણનો કરે છે એવો જ વિષ્ણુનો 10મા અવતાર તરીકે બુદ્ધનો એવો એ સ્વીકાર નથી કરતા. કેટલીક જગ્યાએ લોકો માને છે કે ના, બુદ્ધ એ વિષ્ણુનો અવતાર નથી, કેટલીક જગ્યાએ એવું હજી માનવામાં આવે છે. જેવી રીતે રામને કૃષ્ણને આપણે સહર્ષ સ્વીકાર કરી લે છે કે આ તો વિષ્ણુનો જ અવતાર, નૃષિ અવતાર એ વિષ્ણુનો જ અવતાર, એવો બુદ્ધને આપણે નથી માનતા. પણ બુદ્ધે શું કર્યું? ભોગ વિલાસની અંદર તેઓ જન્મ્યા, ઉછર્યા, પણ જેવી રીતે ભવિષ્યવાણી થઈ હતી કે બુદ્ધ એક દિવસ બધું છોડી દેશે, એટલે એમને ભોગ વિલાસની અંદર એવો જન્મ લીધો, ભોગ વિલાસ કરતા કરતા તેઓ મોટા થયા, છતાં પણ અંતે એ ક્યાં ગયા? શૂન્ય અવકાશમાં, શૂન્ય બાજુની એણે યાત્રા કરી. જ્યારે બીજી બાજુ કૃષ્ણ છે કે જે જેલમાં જન્મ્યા, જે ગોકુળની અંદર જન્મ્યા, ગૌવંશ ગાયો સાથે રહ્યા, પણ એ દ્વારિકાધીશ બન્યા. તો એ શું થયું? કર્મયોગ થયો. આવી રીતે ભગવાનના ઉદાહરણ ઉપરથી સમજાઈ જાય. ભગવાન સમજાવે છે કે કોઈ પણ કર્મ કરવું એમાં મન તન રેડી દેવું, એમાં જોડાણ કરી દેવું એ કર્મયોગ છે. કંઈ પણ કર્મ કરવું એને કર્મયોગ નથી અને કોઈ પણ કર્મને છોડી દેવું એ કર્મ સંન્યાસ નથી. આ બાબતથી આપણે ભગવાન સમજાવવા માગે છે કે અમુક જગ્યાએ, જેમ મેં પહેલો જ પ્રશ્ન જે અર્જુનનો હતો પાંચમા અધ્યાયની શરૂઆત, કે અર્જુનનો પ્રશ્ન કેવો છે કે અગાસી મહત્વની કે સીડી મહત્વની, અને સામે જવાબ દેનાર કૃષ્ણ સમજાવે છે કે તું ક્યાં ઊભો છો એ મહત્વનું છે, મહત્વ પ્રશ્નનો નથી. જવાબ પણ એવો દેવો પડે કે અર્જુન નીચે ઊભો છે, અર્જુન ઉપર ઊભો છે. અર્જુન નીચે છે તો એના માટે સીડી મહત્વની છે, જો અર્જુન ઉપર અગાશીમાં હોય તો એના માટે અગાશી મહત્વની છે. કારણ કે આ જવાબ દેનાર ડિપ્લોમેટ શ્રી કૃષ્ણ છે, એટલે એ સમજાવે છે કે ભાઈ સિચ્યુએશન ક્યાં છે એ જોવાનું છે. અમુક જગ્યાએ તમારે કર્મ છોડવા પડે, અમુક જગ્યાએ તમારે કર્મ કરવા પડે. તો ક્યાં કર્મ છોડવું, ક્યાં કર્મ કરવું એ બધું આગળ વિગતે સમજીશું. આજે આપણે આ પાંચમા અધ્યાયના ચોથા શ્લોકમાં સમજ્યા છીએ. આવતીકાલે ફરીથી મળીશ અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મારી સાથે જોડાયેલા લોકો ફેમિલી ગ્રુપની અંદર પણ ખાસ શેર કરજો. નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ, રાજેશ એમ પટેલ જય દ્વારકાધીશ, જે જે પિત્રોડા જય દ્વારકાધીશ, રાજેશભાઈ રોજ આપણી સાથે હોય છે. જસરાજસિંહ રાજપુરોહિત જય દ્વારકાધીશ, રાજુભાઈ જાકરિયા જય દ્વારકાધીશ, રાજેન્દ્ર પરમાર જય દ્વારકાધીશ, રવિ રબારી જય દ્વારકાધીશ, દેવુભા માણેક આપણી સાથે છે જય દ્વારકાધીશ, આદર્શ પાઢ જય દ્વારકાધીશ, પાવન મીન જય દ્વારકાધીશ, નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ, વિજય કુમાર જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશ. સોરી, હું તમને કહેતા ભૂલી ગઈ કે આવતીકાલે તો હું નહીં મળી શકું. કદાચ તમને ઓમ થોભાણી દ્વારકાધીશની ધ્વજાના લાઈવ દર્શન કરાવશે. પાંચમા અધ્યાયના પાંચમા શ્લોકની વાત આપણે 3 દિવસ પછી કરશું. હું દ્વારકાથી આઉટ ઓફ સ્ટેશન છું, બહારગામ જવાની છું, તો હવે 3 દિવસ માટે આપણે નહીં મળી શકીએ. પણ 3 દિવસ પછી પાંચમા શ્લોકથી અને કર્મયોગની વાતો સાથે ફરીથી આપણે લાઈવ ધ્વજારોના દર્શન કરવા મળીશું. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય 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 દ્વારિકાધીશ.